તો પોરબંદર બેઠક પર સરકારી તંત્ર અને રાજકીય પક્ષોની જાગૃતિ જોવા મળી. ઝુંબેશ પર મતદારોએ ટાઢું પાણી ફેરવી દીધું છે. ત્યારે પોરબંદર લોકસભાની ચૂંટણીમાં એકાવન પોઈન્ટ છોતેર ટકા મતદાન થયું છે, જે વર્ષ બે હજાર ઓગણીસ કરતાં પાંચ પોઈન્ટ આડત્રીસ ટકા મતદાનમાં ઘટાડો નોંધાયો છે. જ્યારે વિધાનસભાની પેટા ચૂંટણીમાં સત્તાવન પોઈન્ટ ઇઠોતેર ટકા મતદાન થયું છે, જે બે હજાર બાવીસની તુલનામાં મતદાનમાં ત્રણ પોઈન્ટ છત્રીસ ટકાનો ઘટાડો થયો છે. ચૂંટણીમાં મતદાન ઘટતા ભાજપ, કોંગ્રેસ સહિતના રાજકીય પક્ષોના નેતાઓની ઊંઘ ઉડી ગઈ છે અને મતદાન ઘટવાની એટલે મતદાન ઘટવાથી કોને ફાયદો થશે અને કોને નુકસાન તે અંગેના મનોમંથનનો તથા ગણિત વિજ્ઞાન શરૂ થઈ ગયા છે.
સામાન્ય રીતે જે પોરબંદર લોકસભા મત વિસ્તારનું જે પરિણામ મતદાન છે એ દર વખતે ઓછું હોય છે. એનું કારણ એ છે કે અહીંયા પોરબંદરમાં થી ઘણા લોકો બહાર છે અને ઉનાળો હોય છે અને જે એવા કારણો છે એ કારણોસર અહીંયા ત્રણ ચાર ટકા મતદાન ઓછું થયું છે અને સામાન્ય ટ્રેન્ડ લોકસભાની ચૂંટણીઓમાં અહીંયા રહેતો જ હોય છે. ગયા વખતે પણ અહીંયા સાડા બાવન ટકા મતદાન હતું.
એના કારણમાં એક તો જૂથવાદ, પક્ષાપક્ષી, જ્યારે બીજી તરફ વચનોની હારમાળા, ગેરંટીની હારમાળા, એનાથી લોકો નારાજ છે. જ્યારે નેતાઓ વાણી વિલાસમાંથી આગળ આવતા નથી, એકબીજા જાણે ફટાણા બોલતા હોય તે રીતે પ્રબુદ્ધ વર્ગ એનાથી નારાજ છે.